ઝુલાવી રહ્યા છે. એ સમયે લાલાએ આપની કરવટી બદલી, પડખું ફેરવ્યું અને માં યશોદાજીના હૃદયમાં આનંદ થયો. ચલો ના, હવે તો મારે અંગ પરિવર્તન સંસ્કાર કરવાના છે. તમામ ગોપીઓને નિમંત્રિત કરે છે. ગોપીઓને આવવાનો સમય થયો. હલો હલો, થોડોક અવાજ. ગોપીઓને આવવાનો સમય થયો. ઇફેક્ટ રાખ થોડી. એ સમયની અંદર બસ, ઓકે. માં યશોદાજી લાલાને ઝુલાવી રહ્યા છે. અરે બેટા, અબ તો સો જાઓ, મારે હવે ગોપીઓ આવશે, એનું હું સ્વાગત કરીશ. હવે તો મારે ઉત્સવનો સમય થઈ ગયો છે. લાલો સુતો સુતો મનમાં વિચાર કરે, માતાનું મન હવે ગોપીઓમાં ફસાયું છે. એ સમયે લાલાએ સુવાનો ઢોંગ કરી આંખો બંધ કરી લીધી અને ગોપીઓને આવવાની તૈયારી થઈ. મા લાલાનો ઝૂલો લઈ અને નંદ ભવનના આંગણામાં મખન મિશ્રીથી કે મામા મારો કેટલો ખ્યાલ રાખે છે. હા, મારો જન્મ થયો તો માસીબાને જબલું લઈને મોકલ્યા. અને અમારી ઘરે આટલો મોટો ઉત્સવ છે ને, એટલે મામાએ રમકડું મોકલ્યું છે. મામાને ખિલોના ભેજા હૈ, મુઝે ખેલના તો પડેગા, વરના મામો કો બુરા લગેગા. માં યશોદાજી પોતાના કર્મમાં વ્યસ્ત હોય એ જ સમયે ભગવાને લીલા કરી, જમણો ચરણ બહાર નીકાળી ગાડાને ટચ કર્યો, અટકાડ્યો, જોરથી ગાડો ઉછલ્યો અને એ જ સમયે નીચે પોતાની સાથે જ શકટાસુર નામનો દૈત્ય નીચે કચડાયો, પોતાના પ્રાણ હરી લીધા છે. ભગવાને શકટાસુર નામના દૈત્યનો વધ કર્યો છે. પણ એ સમયની અંદર મખન મિશ્રી તૂટી છે, આખું નંદ ભવન મખન મિશ્રીના રેલાઓથી રેલમ છેલમ બની ગયો છે. આ પણ એ સમયે લાલાનું પૂરું બદન મખન મિશ્રીમય બની ગયો. ગોપીઓ દોડીને લાલાને લઈ લે છે. માં યશોદાજી કહે છે, ગોપીઓ જરા દેખો તો, લાલા આખું શરીર મખન મિશ્રીમય છે. આ હા. એ સમયે ગોપીઓને કહે છે, ગોપીઓ જાઓ, આપ હવે યમુનાજીની જારેજી ભરી લાવો. આપણે યમુનાજીની જારેજી ભરી લાવી, એમની અંદર કેસર ઘોળી અને આપણે સુંદર એ લાલાને સ્નાન કરાવીએ. ગોપીઓ ગઈ છે, યમુનાજીની જારીજી ભરી લાવી, સુંદર મજાનો કેસર ઘોળીને એમની અંદર સ્નાન કરાવી રહી છે, લાલાને અભિષેક કરે છે. ઓહો, ગોપીઓ લાલાની ઝાંખી કરીને ધન્ય બની છે. આઈએ હમ ભી ગોપીઓ કે પ્રેમ में શામિલ હો જાય. યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવો મારા શામળા.
યમુના
હલકે હાથે અંગો ચોરી, લાડ લડાવો મારા શ્યામ. બોલો બધા.
લાડ લડાવો મારા શામળા.
એ વસ્ત્રો અંગે લો પીળું પીતાંબર શામળા.
પીતાંબર શામળા.
તેલ સુગંધી વાળું નાખો, તેલ સુગંધી
માથે
એ વાકડિયા એના વાળમાં.
વાકડિયા તુજ વાળમાં.
યમુના જળ
કેસર સ્નાન કરાવો મારા શામળા.
હલકે
જળમાં કેસર ગોળી, સ્નાન કરાવો મારા શામળા.
એ કુમકુમ કેરા તિલક લગાવો, પ્રીતમ તારા ભાલમાં.
કુમકુમ કેરા તિલક લગાવો, પ્રીતમ તારા ભાલમાં.
અલબેલી આંખો માયા, અલબેલી
આંખોમાં
એ આંજણ મારા વાલમાં.
અંજન મારા વાલમાં.
યમુના જળમાં
કેસર ગોળી, સ્નાન.
મારા શામળા.
એ હસતે જાઓ વાટે ઘાટે, નાચી ઉઠું તાલમાં.
હસતી જાઓ વાટે ઘાટે, નાચી ઉઠો તાલમાં.
નજર ન લાગે મારા શ્યામ સુંદરને.
નજર ન લાગે મારા શ્યામ સુંદરને.
ટપકા કરી દો ગાલમાં.
ટપકા કરી દઉં ગાલમાં.
યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવો મારા શામળા.
યમુના જળમાં કેસર ઘોળી ઘોળી, સ્નાન કરાવો મારા શામળા.
એ મોર મુકુટ માથે પહેરાવે, મુરલી આપો એના હાથમાં.
મોર મુકુટ માથે પહેરાવો, મુરલી આપો હાથમાં.
હે મોર મુકુટ માથે પહેરાવે, મુરલી આપો એના હાથમાં.
મોર મુકુટ માથે પહેરાવો, મુરલી આપો એના હાથમાં.
કૃષ્ણ કૃપાળુ નિરખી શોભા.
કૃષ્ણ કૃપાળુ નિરખી શોભા.
હે સળગે સઘળી વાસના.
એના ચાલમાં.
યમુના
જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવો મારા શામળા.
હલકે હાથે અંગો ચોળી, લાડ લડાવો મારા શામળા. લાડ લડાવો મારા શામળા. લાડ
લડાવું મારા શામળા,
હા,
લાડ લડાવું મારા શામળા.
બોલો ભાગવત ભગવાન
કી જય.
હા, પંડ્યા પરિવારના આંગણે પધારેલ મોક્ષ વાગરથીની અંદર પધારેલ મહેમાનોનું સ્વાગત છે. અમે ચરખડિયા લાલુ પરિવારની અંદર જ્યાં ભાગવત કથા કરેલી એ અમારે ઉમેશભાઈ સાથે પરિવાર પધારેલા છે, એનું હાર્દિક સ્વાગત છે. બરડિયા જ્યાં અમે કથા કરેલી એ ગજેરા પરિવાર અત્રે ઉપસ્થિત હોય અને ભેડા પીપળિયા જ્યાં અમારી કથા હતી અને ખૂબ સેવા કરી અમારા અશ્વિનભાઈ, અને આમ તો અમારા ભીમદેવળથી કુમનભાઈ, અમે એ બાજુ જઈએ એટલે અમારો ઉતારો તાલાળા પ્રવીણભાઈ કુમનભાઈને ઘરે જોઈને ખૂબ અમારે ધ્યાન રાખે છે એવા અમારા મિત્ર કુમનભાઈ પણ ભીમદેવળથી પધાર્યા છે. અને આમ દરરોજ જે આમ તો બધા અરે આપણે આત્મીય ધ્યાન એટલી લાગણી સબર, કારણ કે ઠાકોરજી માધ્યમ બને એનો ભાવ તો કોઈ સામાન્ય હોય નહીં. પણ અમારે જેમને બરોડાની અંદર ખૂબ મોટું ફેક્ટરી છે દવાઓની, એવા અમારે કાનજીભાઈ કોરાટ પણ અત્યારે પધાર્યા છે. આમ તો અમારા હડમતિયા એ અમારા મગનભાઈ નોકાભાઈના જે વેવાય થાય, તો મહેમાનોનું હાર્દિક સ્વાગત છે. જ્યારે જ્યારે મહેમાનોને અમે સ્ટેજ ઉપર બોલાવશું બપોરના સમયે, ત્યારે સન્માનનું આયોજન રાખેલું હોય.
બોલો. હાલો વિશાલભાઈ, હલો હલો હલો. અત્રે પધારેલા કથા મંડપની અંદર ભાઈઓ બહેનો, બહારગામથી આવેલા મહેમાનો, એમને બધાએ પ્રસાદ અહીંયા જ લેવાનો છે. પ્રસાદનો કોઈ અનાદર કરશો નહીં. તો દરેક ગ્રામજનો, મહેમાનો, મિત્રો, બહારગામથી આવેલા યજમાન ગણોનું અમે પંડ્યા પરિવાર હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ. આજે કથા દિવસ 5. આજના જે ભોજનના દાતા છે એવા અમારે શાસ્ત્રીજી કથા વાંચે છે એના ખાસ સ્નેહી મિત્રો સંજયભાઈ શેરડિયા, ઘનશ્યામભાઈ શેરડિયા, મનોજભાઈ શેરડિયા, પ્રફુલભાઈ વેકરિયા, રાજુભાઈ ઘાડિયા, સુરેશભાઈ મુલજીભાઈ શેરડિયા. તો એ આજના આપણા તો આજના એ આપણા ભોજન પ્રસાદના દાતા છે. અને આજે સાંજના શોભાવડલા લશ્કર નિવાસી હાલ અમેરિકા સ્થિત ભીખુભાઈ નારાયણભાઈ ભેસાણિયા, હિંમતભાઈ નારાયણભાઈ ભેસાણિયા તરફથી આજનો સાંજનો પ્રસાદ છે. પ્રસાદનો અનાદર ન કરશો. જેટલા કથા મંડપમાં હોય એવા સમયે સમયનું સરસ મજાનું આ ગ્રામજનોએ, આ સ્વયંસેવક કામ કરંતી કમિટીએ સરસ મજાનું આયોજન કરેલું છે. સમયે સમયે તમને પ્રસાદ ઝડપથી, સાંજનો સમય હોય, બધાને કામ હોય તો સમયસર આપણે બધા પ્રસાદ લઈ અને આપણે બધા ખૂબ ખૂબ ધન્ય બનશું. તો આપણા આમંત્રણને માન આપેલા એવા ચણાકાથી નનકુ બાપુ, જયદીપભાઈ, પંકજભાઈ, રાજુભાઈ એ બધા આપણા કથાને માન, આમંત્રણને માન આપીને પધારેલા, એમનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અભિવાદન. સ્વયંસેવક ભાઈઓ ઝડપથી બહેનોના વિભાગમાં ચા દેવીનું પાન કરાવી દો, ભાઈઓના વિભાગમાં ચા દેવીનું પાન કરાવી દો. તો અત્રે ઉપસ્થિત આજના બપોરના જે ભોજનના દાતા છે એ વ્યાસપીઠ ઉપર પધારે. પ્રવીણભાઈ ચૌહાણ પણ આપણે શોભાવડલાના જે સુરત મુકામે સ્થિત છે એ પણ આપણા એક દાતા છે. એ બધા લોકોને હમણાં વ્યાસપીઠ ઉપર બોલાવી શાસ્ત્રીજીને રાધા માધવનો ખેસ પહેરાવી અને સન્માનિત કરશે. તો અહીંયા વ્યાસપીઠ ઉપર પધારો.
હા, ભાગવત કથાની અંદર અમારે મકન પર જ્યાં ખૂબ મોટું આયોજન અને એ પરિવારની અંદર અમારા જ્યાં ઉતારો હતો એવા વજુભાઈ ચાવડા પરિવાર પણ પધાર્યા છે. આમ તો અમારો પરા પીપરિયા જ્યારે કથા હતી આહિર સમાજમાં અને લખણભાઈ ત્યાં ઉતારો અને એમના દીકરીને ઘરે જ અમારો ત્યાં ઉતારો હતો મકનપરની અંદર, તો એ પણ પધાર્યા છે.
અને આપણે
પધારો પધારો મિત્રો. અને બીજું,
આપણે જે ભોજનશાળાની અંદર ભોજન લઈએ છીએ, જ્યાં આપણું ભોજન બને છે, એવા પેલા તો આ જગ્યા આપણે સર્વે કરી એટલે કીધું આપણે રસોઈ ક્યાં બનાવશું, ભગવાનનો પ્રસાદ ક્યાં બનાવશું. પણ ગુસાભાઈ ગોકળભાઈ શેરડિયાને અમે વાત કરી કે આટલું બધું સરસ મજાનું જો તમે આયોજન કરતા હોય, આટલા બધા 10-10 ગામના માણસો જો અહીં પ્રસાદ લેતા હોય આ ભૂમિની અંદર, તો મારે ઘરે તમારે પૂરેપૂરી સગવડતા, જ્યાં કાંઈ દિવાલોમાં ફેરફાર કરવાનો અહીંયા કરી શકો, પાણીની વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા, જગ્યાની વ્યવસ્થા, તો એને આપણે એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ. તો એનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. એ પણ આપણા આમંત્રણને માન આપીને સુરતથી સ્પેશિયલ આજે અહીંયા કથા માટે અહીંયા ભગવાનની ભક્તિમય ભગવાન ભાગીરથી ગંગાને નિહાળવા અને ભગવાનનો પ્રસાદ લેવા પણ આવ્યા છે.
હા, સાથે સાથે આમ તો આ શાસ્ત્રીજીના મિત્રો જ છે, પણ કોઈ બહાર રહેતા હોય અહીંયા રહે છે. એમાં મારે ઘનશ્યામભાઈ જાદવભાઈ છેલડિયા, એ આમ તો બેંકમાં કેશિયર, અત્યારે આપણા ગામમાં સેન્ટ્રલ બેંકની શાખા છે, જુનાગઢથી જ્યાં સુધી કેશિયર ન આવે ત્યાં સુધી પૈસા ન નીકળે, એમ બધા ઘનશ્યામભાઈને જ ગોતતા હોય. બગસરા જવું હોય તો ક્યાં છે ઘનશ્યામભાઈ, વાં છે ક્યાં છે ઘનશ્યામભાઈ. કાલ સમિયાણાવાળા આવ્યા તો મેં કોનું કામ છે કે ઘનશ્યામભાઈને એકનું જ કામ છે. મેં અમારું હોય તો બોલો નહીં, એ કે તમારું નથી, ઘનશ્યામભાઈનું કામ છે. તો એવા નાણાં પ્રધાન અને કેશિયર જે કાંઈ કયો એ સમસ્ત કથાનું જે આપણે બહાર લેવા જવું એનું પૂરેપૂરી જવાબદારી એવા ઘનશ્યામભાઈને પણ એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. તો અહીંયા ઉપસ્થિત શાસ્ત્રીજીને વિનંતી કરીએ ટૂંકા સમયમાં બધાને ખેસ પહેરાવીને એનું સન્માન કરે. બપોર પછી સાંજના ભોજનના જે દાતા છે એનું બપોર પછી સન્માન લેવામાં આવશે. Perfect resort, perfect Parodi resort હોટલવાળાનું પણ એક મહાદાન છે, દાતા છે, એમનું પણ આપણે બપોર પછી સાફા બાંધીને એનું સન્માન લેવામાં આવશે. આવતીકાલના જે આપણે કથાના છઠ્ઠા દિવસના જે કાલે બપોરના ભોજનના દાતા છે એવા શોભાવડલાના રહીશ અને રાજકોટમાં બિલ્ડરમાં જેનું નામ છે એવા કિશોરભાઈ બાવકુભાઈ બાવચંદભાઈ પીપળિયા, અનાદિ બિલ્ડર જેનું રાજકોટની અંદર મોખરે અત્યારે નામ છે. નિર્દોષાનંદ સ્વામીનો ધર્મ છે એની અંદર પણ દાતામાં મોખરે નામ છે. ટીમ્બી જે હોસ્પિટલ છે એનું તમામ ખર્ચ અને તમામ વહીવટ કિશોરભાઈ કરે છે, એ પણ આપણા આવતીકાલના પૂરેપૂરા દાતા છે, એને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ.
હા, હવે ભોજનની વાત આવી એટલે એક વાત કરવી છે. આજે અમારે ભરૂચથી એક વિઠ્ઠલભાઈ શિંગાળા, એમનું મૂળ ચીચોડ છે, પણ ખરેખર ભગવાન જેને પ્રેરણા આપે એ દાતા હોઈ શકે. પણ એણે અમારા કાકા કદાચ અહીં બિરાજમાન હોય, ભનુ કાકા, એમના વેવાઈ વાક્યા છે, અમારા કાકાના વેવાઈ, વાત સાંભળજો. એ મને મૂંઝાતા હતા કે અમારે સુરત જાન લઈને જાવી છે અને વચ્ચે અમે ક્યાં જમાડશું, આટલું બધું અમે પોસાય ન પોસાય કેપેસિટી, પણ 2 દિવસ વહી જાય તો અમારે જમાડવા અમારો ખર્ચો અમે પહોંચી શકીએ એમ નથી. વિઠ્ઠલભાઈ એકવાર ઊભા થાવ તમારી જગ્યાએ. વિઠ્ઠલભાઈને મેં એમ કીધું, વિઠ્ઠલભાઈ આ રીતની પોઝિશન છે કે ચિંતા કરો માં, હું આખી જાનને જમાડી દઈશ. ત્યાં બ્રાહ્મણોની જાનને જમાડી,
બે સમય બે ટાઈમ જાતા પણ જમાડી, વળતા પણ એવા એને કીધું કે ચિંતા કરો માં, મારી ફેક્ટરીમાં તમારી આખી જાનનો ઉતારો અને જમવાની વ્યવસ્થા કરી દે.
ઉપરથી બ્રાહ્મણોને દક્ષિણા આપીને સાયલી ઓઢાડી. ધન્ય છે, જોરદાર તાલીઓથી વધાવો.
હા, પછી ફરી ફરી કે જે જગ્યાએ